વલસાડના પારનેરા ગામે બે જેટલા તસ્કરો ગામમાં પહોંચ્યા હતા અને એક બંધ મકાનમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો. બંધ મકાનને આ તસ્કરોએ તેના દરવાજો તોડી ચોરી કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. પારનેરા ગામની આ ઘટના છે. મોડી રાત્રે પહોંચેલા બે ચોરો કે જેઓ દરવાજો તોડી રહ્યા હોય, આ દરમિયાન અવાજ આવતા આસપાસના લોકો ઉઠી ગયા અને આ તસ્કરો ત્યાંથી ભાગી છૂટ્યા. આ તસ્કરો જે ચોરી કરવાનો પ્રયાસ કરવા માટે ઘૂસ્યા હોય તેઓ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. રાત્રિ દરમિયાન પારનેરા ગામમાં ચોરીનો આ નિષ્ફળ પ્રયાસ થયો. તસ્કરો ગામમાં પહોંચી ગયા અને એક બંધ મકાનને નિશાના પર લીધું, ત્યારે પોલીસની પેટ્રોલિંગની કામગીરી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. હાલ તો જે સીસીટીવી કેમેરામાં આ ચોરો કેદ થયા છે તે ફૂટેજના આધારે પોલીસે તસ્કરોને શોધવા માટે તપાસ શરૂ કરી છે.